વિદ્યાર્થીઓએ જે નીટની પરીક્ષા આપી હતી, એનટીએ દ્વારા લેવાયેલી નીટની પરીક્ષા, કે એમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ અને પેપર લીકની ઘટનાઓ સામે આવી છે. છતાં આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને જે કેન્દ્ર મંત્રી છે ગૃહપ્રધાન, જે ભાઈ ધર્મેન્દ્ર પ્રધાન, એના હજી પેટનું પાણી હલતું નથી. અને અમારી એક જ માંગ છે કે ભાઈ, એનટીએ દ્વારા જે નીટની પરીક્ષામાં ગેરરીતિ થઈ છે તો એ પેપર રદ કરવામાં આવે અને રીનીટ લેવામાં આવે. બીજો ખાસ કરીને ગુજરાત રાજ્ય માટે એક સળગતો મુદ્દો છે કે જીકાસ પોર્ટલ, આ પોર્ટલમાં 15 સરકારી યુનિવર્સિટીઓને જ રાખવામાં આવી છે અને એટલા માટે રાખવામાં આવી કે પ્રાઇવેટ યુનિવર્સિટીને ખુલ્લો દોર આપી દેવામાં આવ્યો છે. પ્રાઇવેટ યુનિવર્સિટી અત્યારે ફૂલ થઈ ગઈ છે એડમિશન, અને સરકારી શાળા કોલેજોમાં અને જે યુનિવર્સિટીઓ જીકાસની અંદર આવે છે એમાં હજી એડમિશનના ઠેકાણા નથી. ત્યારે આ સરકારને સદબુદ્ધિ આપે એ માટે આજે ભગવાનને અમે પ્રાર્થના કરવા આવ્યા છે કે સરકાર હવે વિદ્યાર્થીઓ હિત માટેના નિર્ણય લે અને એવી બુદ્ધિ સુઝાડે કે સરકાર એ જે વિદ્યાર્થીઓના હિતના જે પ્રશ્નો છે એને વાચા આપે અને જે એનટીએ છે કે એના આધીન જેટલી એક્ઝામો હમણાં તાજેતરની વાત છે એ તમામ એક્ઝામોમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિના પુરાવા જે દિવસે ને દિવસે સામે આવે છે. તો અમારી એક માંગ છે કે એનટીએ બેન કરવામાં આવે અને જીકાસ પોર્ટલ છે એ રદ કરવામાં આવે અને જે જૂની સિસ્ટમથી એડમિશન પ્રોસેસ ચાલુ હતી, જે વિદ્યાર્થીઓના હિત માટે છે, એ એડમિશન પ્રોસેસ ચાલુ કરવામાં આવે.